જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં હિંડોળા ઉત્સવનું મહાત્મ સાંભળશું અષાઢ વદ બીજથી શરૂ થઈ શ્રાવણ બીજ સુધી હિંડોળા ઉત્સવ મંદિરો અને હવેલીમાં મનાવાય છે આ એક મહિનો પ્રભુને પાળને ઝુલાવવાનો મોટો મહિમા છે ભગવાન શ્રી કૃષ્ણ બાળકૃષ્ણ સ્વરૂપે વ્રજમાં પાળને ઝૂલ્યા હતા આથી સુંદર પુષ્પોથી સજાવેલા આ કલાત્મક અને આકર્ષક હિંડોળા પર આરોધ કરાયેલા બાળપ્રભુને હીરની દોરીથી હિંચકો નાખી ભક્તો પ્રભુને ઝુલાવ્યાનો આનંદ માણે છે ભારત દેશ એ ઉત્સવ પ્રધાન દેશ છે જેમાં ગુજરાતના મંદિરોમાં ઋતુ અનુસાર ધાર્મિક ઉત્સવો ઉજવી ભગવાનને રીઝવવાની તેમને લાડ કરવાની એક પણ તક ચૂકતા નથી જન્માષ્ટમી હરિનવમી શિવરાત્રી અન્નકૂટ શરદોત્સવ હોળી ઉત્સવ વગેરે અનેક પર્વો ઉજવાય છે તેમાંનું એક પર્વ એટલે હિંડોળા ઉત્સવ જે અષાઢી શ્રાવણ વદ બીજ સુધી પૂરો એક મહિનો ઉત્સવ ચાલે છે આ ઉત્સવમાં હિંડોળાની માત્ર ફૂલોથી જ નહીં પરંતુ ભક્તો પોતાની મનોકામના સંકલ્પો પ્રમાણે સુકામેવા રાખડી પવિત્રા મોતીના આભલાના હીરના કઠોળના ચાંદી અને સુવર્ણના દાગીના કોળી સંખલા છીપલા મોરબીજ પૈસા ચોકલેટ આર્ટિફિશિયલ વગેરેથી અદ્ભુત કલાકારીથી કંડારાય છે આ સુંદર શણગારેલા હિંડોળામાં ઠાકોરજીને પથરાવી સંધ્યાકાળે તેમના ભક્તો આરતી પૂજા કરી તન ધનથી સેવા કરે છે પ્રેમથી વહાલથી ભગવાનને ઝુલાવે છે સંધ્યા આરતી કર્યા બાદ ભગવાનને શયન કરાવવામાં આવે છે હિંડોળા પ્રારંભ થાય ત્યારથી સોળ દિવસ શ્રી ઠાકોરજીના ભાવથી પછીના સોળ દિવસ શ્રી સ્વામીજીના ભાવથી હિંડોળા ઝુલાવવામાં આવે છે આમ હિંડોળામાં પ્રભુ બત્રીસ દિવસ ઝૂલા ઝૂલે છે નિત્ય દિવસ વિવિધ અલગ અલગ શણગારોથી હિંડોળાને શણગારવામાં આવે છે હિંડોળા જ્યારે પ્રારંભ થાય છે ત્યારે સૌ સારંગી અને સોનાના હિંડોળા હોય છે સારંગી એટલે કે એકદમ સાદા લાલ લીલા કે પીળા રંગના વસ્ત્રોથી હિંડોળા શણગારાય છે ત્યાર પછીના દિવસોમાં અલગ અલગ સુશોભનથી હિંડોળા શણગારાય છે શ્રી બાળ ઠાકોરજીને હિંડોળામાં ઝુલાવતી વખતે સુંદર પદો ગવાય છે જેવા કે શ્રી ચિતારો હિંડોળો જા કમ કાના તારો હિંડોળો જા કમ નંદજીનો આનંદ છે ઓર શ્રી ચિતારો હિંડોળો જા જો ચોણ પચરંગી ફૂલ શોભતો હિંડોળો મલપતા મલપતા યશોદાજી ચાલે રાધાજીના ચિતડાનો ચોર તસવી ચિતારો હુંડોળો ચાકમ જોડ હુંડોળી હીરા રત્ન જડાવો નીચે છે નંદનો કીશ્યો ત્રસવી ચિતારો હુંડોળો ચાકમ જોડ વાસુદેવ દેવ કીના બંધન છોડાવ્યા કારણ રહે આનંદ છે ઓ તસવી ચિતારો હુંડોળો ચાપમ જોડ ટોકલા માલઈ ને વાસુદેવ ચાલ્યા કંસનો ક્રોધ ઘન રસી જીતારો છાપ મજો મથુરા માં જન્મ્યા ને ગોકુલ માં આવ્યા મોરલી નો ગીત કલશો શ્રી સીતારો હિંડોળો જાક મજોડ ગોપ ગોપી ને વાલે ગોવાળ થઈ તાર્યા ગોકુળ માં ચાર્યા છે ઢોર શ્રી સીતારો હિંડોળો જાક મજો હિંડોળો હેત થી ગુજુ પરિવાર જુલા આપો ને ભક્તિ ની દોર આમ હર્ષ ઉલ્લાસથી આ મહિનામાં ભગવાનને સુંદર સુશોભિત છે હિંડોળાના પ્રથમ શોધક ગોકુળ વૃંદાવનના ભગવાન શ્રી કૃષ્ણ હતા ભગવાન શ્રી કૃષ્ણએ વૃંદાવનમાં ગોપીઓ સાથે રાસલીલા કરી હતી તેની સ્મૃતિ તથા રૂપે હિંડોળા ઉત્સવ કરી ભગવાન શ્રી કૃષ્ણને ઝુલાવવામાં આવે છે ભગવાન શ્રી કૃષ્ણ હિંડોળામાં બિરાજમાન થઈને સર્વે ભક્તોના મનોરથ પૂર્ણ કરે છે જ્યારે શ્રીહરિ હિંડોળામાં બિરાજમાન થાય છે ત્યારે સંતો ભક્તો મંજીરા ઢોલક ખંજરી વગાડીને હિંડોળાના પદો ગાય અને ઉત્સવ કરે છે અને ભગવાનની આરતી કરે છે હિંડોળા ઉત્સવ એ પ્રેમનો ઉત્સવ છે હિંડોળામાં ઝૂલતા શ્રીહરિના દર્શન કરવાથી સુખ શાંતિ આનંદ પ્રાપ્ત થાય છે મનના મનોરથ પૂર્ણ થાય છે શુભ ફળની પ્રાપ્તિ થાય છે સર્વે મનોકામના મનોરથ પૂર્ણ કરવાનો ઉત્સવ એટલે હિંડોળા ઉત્સવ સુખ દુઃખ હોય લાભ હાનિ હોય કે પછી કોઈ પણ સંજોગ હોય ત્યારે હે પ્રભુ તું જ અમારી સાથે રહીજે અને આ હિંડોળા રૂપી સંસારમાંથી ભવસાગર પાર કરાવજે મિત્રો આ હતું હિંડોળા ઉત્સવનું મહાત્મ્ય જેનો સુંદર વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ